Anant Ambani 140 કિલોમીટરની પદયાત્રા પૂર્ણ કરી આજે પહોંચ્યા દ્વારકા. અંબાણી પરિવારનું દ્વારકાવાસીઓએ ભવ્ય સ્વાગત કર્યું હતું. મિત્રો, અંતિમ દિવસની પદયાત્રામાં માતા નીતા અંબાણી અને પત્ની રાધિકા પણ જોડાયા હતા. પરંતુ મિત્રો, અહીં સમસ્યા એ હતી કે નીતા અંબાણી એક સુંદર મજાની સાડી પહેરીને આવ્યા હતા, જ્યારે અનંત અંબાણીના પત્ની રાધિકા અલગ જ કપડાં પહેરીને આવ્યા હતા. ભગવાનના ધામમાં આવા કપડાં પહેરેલા જોઈને લોકોની આંખો ફાટી ગઈ હતી અને નીતા અંબાણી પણ તેના પર ગુસ્સે થયા હતા. પછી જુઓ શું થયું, ચાલો આપણે જોઈએ. મિત્રો, પદયાત્રાના છેલ્લા દિવસે અનંત અંબાણી તેમની માતા નીતા અંબાણી અને પત્ની રાધિકા મર્ચન્ટ સહિત તેમના પરિવાર સાથે તેમની પદયાત્રામાં જોડાયા હતા અને તેઓ બધાએ વહેલી સવારે શ્રી દ્વારકાધીશ મંદિરની મુલાકાત લીધી હતી. મિત્રો, 28 માર્ચના રોજ અનંત અંબાણીએ જામનગર સ્થિત રિલાયન્સ ટાઉનશીપ વનતારાથી પદયાત્રાની શરૂઆત કરી હતી. રોજ 10થી 12 કિલોમીટરનું અંતર કાપતા તે 10 દિવસે દ્વારકાધામમાં પહોંચ્યા હતા. પદયાત્રાના અંતિમ દિવસે તેમના માતા અને પત્ની પણ સાથે જોડાયા હતા. મંગળા આરતીના દર્શનનો લીધો લાભ. મિત્રો, આ સાથે જ તેમણે જણાવ્યું હતું કે આજે તિથિ અનુસાર અનંત અંબાણીનો જન્મદિવસ છે. તેમની ઈચ્છા હતી કે તે જન્મદિવસ દ્વારકાધીશના સાનિધ્યમાં ઉજવે, તેમની આ યાત્રા સુખરૂપ સંપન્ન થાય. મિત્રો, નીતા અંબાણી અને પત્ની રાધિકાએ ખૂબ જ હર્ષની લાગણી વ્યક્ત કરી હતી. ઉલ્લેખનીય છે કે અનંત અંબાણીની આ પદયાત્રામાં તેમના અનેક સાથીઓ જોડાયા હતા. બોલિવૂડ સ્ટાર વીર પહાડિયા પણ અનંત અંબાણી સાથે 7 દિવસથી પદયાત્રામાં જોડાયા હતા અને તેમનું કહેવું છે કે આ અનુભવ ખરેખર અદ્ભુત રહ્યો છે. રાધિકા મર્ચન્ટનું નિવેદન. મિત્રો, અનંત અંબાણીના ધર્મપત્ની રાધિકા મર્ચન્ટે કહ્યું હતું કે આજે અનંતનો 30મો જન્મદિવસ છે. લગ્ન પછી તેમની ઈચ્છા હતી કે તેઓ જામનગરથી ચાલીને દ્વારકા જાય અને તેમની આ પદયાત્રા આજે 10 દિવસ પછી પૂર્ણ થઈ છે. અમને ગર્વ છે કે આજે અમે તેમનો જન્મદિવસ અહીં ઉજવી રહ્યા છીએ. હું તે તમામ લોકોને આભાર માનું છું જેમણે તેમની પદયાત્રા સફળ થાય તે માટે આશીર્વાદ આપ્યા હતા. પોતાની પદયાત્રાના સમાપન પ્રસંગે બોલતા અનંત અંબાણીએ ભગવાન દ્વારકાધીશ પ્રત્યે લાગણી વ્યક્ત કરી હતી. તેમણે કહ્યું હતું કે આ મારી પોતાની આધ્યાત્મિક યાત્રા છે. મેં તેને ભગવાનના નામે શરૂ કરી હતી અને તેના નામે જ પૂર્ણ કરું છું. હું ભગવાન દ્વારકાધીશનો આભાર માનું છું. મારી આધ્યાત્મિક યાત્રામાં જે લોકો જોડાયા તેમનો પણ હું આભારી છું. મારી પત્ની અને મારી માતા પણ મારી સાથે છે. દ્વારકાધીશ મંદિરે ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કર્યા બાદ અનંત અંબાણીએ પદયાત્રા હેમખેમ સફળતાપૂર્વક પૂર્ણ કરવા બદલ ભગવાનનો આભાર માન્યો હતો. આ દરમિયાન નીતા અંબાણી અને રાધિકા મર્ચન્ટ પણ પદયાત્રામાં જોડાયા હતા અને દ્વારકાધીશના દર્શન કર્યા હતા. આ શુભ અવસરે મંદિર પરિસરમાં ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું. અનંત અંબાણીની પદયાત્રા જ્યાં જ્યાંથી પસાર થઈ ત્યાં ત્યાં તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અનંત અંબાણી રાત્રે 3 વાગ્યે તેમની પદયાત્રા શરૂ કરતા અને સવારે 8 વાગ્યા સુધી ચાલતા.
સનાતન પ્રત્યેની તેમની આસ્થાને વધારવા અનેક લોકો તેની સાથે પહોંચ્યા હતા. તેમના દ્વારકા તૈયાર કરેલું ભગવાન રામ સાથેનું અનંત અંબાણીનું એક અદ્ભુત રેતશિલ્પ પણ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.